પાલનપુર આબુ હાઈવે પર રોડના ભાગમાં ગાબડું પડ્યું છે. પાણીના નિકાલની જગ્યાએ જ તૂટ્યો છે રોડ. નેશનલ હાઈવેનો એક તરફનો ભાગ તૂટી ગયો છે. લડબી નાળા સુધી કેનાલ ન બનતા ખેતરોમાં પાણી ભરાયા. તંત્રની કામગીરી અને અણઆવડત સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. રાત્રે અહીંથી પસાર થતા વાહનોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. નેશનલ હાઈવે પર મસમોટા ખાડાથી વાહન ચાલકો પરેશાન. પાલનપુર આબુ હાઈવે પર મસમોટા ગાબડા પડ્યા છે. પાણીના નિકાલની જગ્યાએ જ તૂટ્યો છે રોડ. નેશનલ હાઈવેનો એક તરફનો ભાગ તૂટી ગયો છે, ત્યારે લડબી નાળા સુધી કેનાલ ન બનતા ખેતરોમાં ભરાયા છે પાણી. તંત્રની કામગીરી અને અણઆવડત સામે પણ સવાલો ઉભા થયા છે. રાત્રે અહીં પસાર થતા વાહનોને અકસ્માતની ભેવાઈ રહી છે. મહત્વનું છે કે વરસાદને કારણે રોડો પણ ધોવાયા છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે દીપક સોલંકી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. દીપક, અત્યારે પાલનપુર આબુ હાઈવેની હાલત શું છે? ક્યાં કેટલા ખાડા પડ્યા છે? શું વધુ વિગત?
ચોક્કસથી વાત કરવામાં આવે તો banaskanthaમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નીચાણવાળા અને હાઈવે પર વરસાદી પાણી ભરાયા હતા. જોકે મહત્વની વાત કરવામાં આવે તો પાલનપુર આબુ રોડ હાઈવે પાણીના નિકાલની જગ્યાએ રોડ તૂટવાની ઘટના સામે આવી છે. ત્યારે પાલનપુર આરટીઓ સર્કલ પાસે આવેલા ગજાનન ટાટા મોટર્સના શોરૂમ સામે નેશનલ હાઈવેનો એક તરફનો ભાગ પાણીના નિકાલ સમયે તૂટી જવાથી અકસ્માત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા મલાણા પાટિયાનું પાણીનો નિકાલ કરવા માટે કેનાલ બનાવવામાં આવી હતી. જો કે કેનાલ યોગ્ય રીતે કામ ન થતા વરસાદી પાણી હાઈવેની બાજુમાં આવેલા ખેતરોમાં ઘૂસી ગયું હતું. જોકે પાણી ખેતરોમાં ઘૂસી જતા ઘાસચારો સહિત મગફળીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જી.
દીપક, અત્યારે વાહન ચાલકો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ઘૂંટણસમા પાણી હાઈવે પર આવી ગયા છે. તો આ પરિસ્થિતિમાં અત્યારે કોઈ અધિકારી, કોઈ કોઈ તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહી હોય પાણીના નિકાલ માટે?
જો કે વાત કરવામાં આવે તો તંત્રની કામગીરીની અનાવરણને લઈને અધૂરી કામગીરી હોવાને લઈને લોકોમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા રોડનું સમારકામ શરૂ કરવામાં હાલમાં તો આવી રહ્યું છે. જી.
જી દીપક, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો લડબી નાળા સુધી કેનાલ ન બનતા ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. અનરાધાર વરસાદે રોડને બેટમાં ફેરવ્યા છે. તંત્રની કામગીરી સામે પણ અહીંયા સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે રોડ રસ્તાઓ છે, નેશનલ હાઈવે છે તે પણ હવે પાણીમાં ધોવાઈ ગયા છે. ત્યારે વાહન ચાલકોને અહીંયા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે.